વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં નીચે કમેન્ટ કરો તમારું એસએસનું પેપર કેવું ગયું છે, કેટલા ગુણ આવશે. હવે ઇંગ્લિશનું પેપર છે, ઘણું બધું તૈયાર કરવાનું હોય આમાં, પણ કન્ફ્યુઝ થઈએ કે શું તૈયાર કરવું, રાઈટ? તો ફક્ત ને ફક્ત બેથી ત્રણ મિનિટમાં હું તમને પૂરેપૂરી ઇંગ્લિશની આઈએમપી આપી દઈશ, જેથી તમે તમારા ટાઈમ બગાડ્યા વગર આ વિડીયોમાં જે પણ શોર્ટ નોટ આપી છે, જે પણ ઈમેલ આપ્યા છે, નિબંધ આપ્યા છે, બધું તૈયાર કરી લો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે જોશો તમને એમ થતું હશે સર પહેલી વાર વીડિયો બનાવશે. ના, છેલ્લા પાંચ વર્ષથી એક્ટિવ છીએ. ઓકે, તો વિડીયોઝ બહુ બધા પહેલાં આઈએમપીના બનાવેલા છે. આઈએમપી ટ્રુ ફોલ્સ હોય, કેવી રીતે પેપર લખવું હોય, લોટ્સ ઓફ વિડીયોઝ ઓલરેડી બનાવેલા છે, તમે જોશો તો તમને મળશે. ઓકે, તો મેઇન પોઈન્ટ એ છે કે ઇંગ્લિશના પેપરમાં તમને સૌથી વધારે ગુણ મળશે અંગ્રેજી ફકરા પરથી. તો અંગ્રેજી ફકરા પરથી કેવી રીતે લખવું એનો એક અલગથી વીડિયો બનાવેલો છે, ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જોઈ લેજો, જેથી તમે સારા ગુણ મેળવી શકો. હવે અહીંયા જે પણ શોર્ટ નોટ આપું છું એ શોર્ટ નોટ તમારે એકવાર વાંચી લેવાની છે, તૈયાર કરવાની છે, બરાબર? સૌથી પહેલી છે M G P strive for solar power in Sitapur. ત્યારબાદ Ramsingh zero seven zero the human robot, pyrotechnics, E F I environmental environmental શું નામ છે પૂરું નામ ઈએફઆઈનું? જલ્દી નીચે કમેન્ટ કરો ચલો. ઓકે, એટલા માટે હું પૂરું નામ બોલતો નથી, પણ જે અરુણ કૃષ્ણમૂર્તિવાળો જે પાર્ટ છે એની શોર્ટ નોટ છે એ કરવાની છે. Helen Keller a gifted learner, mother a wonderful creation, ત્યારબાદ Doctor Mackey's views on sharing, the end of the story, the test of true love. આ બધી જ આઈએમપી શોર્ટ નોટો છે. ઓકે, એકવાર વાંચવાની છે. અને જે ખાસ આમાં પ્રેક્ટિસ કેવી રીતે કરવાની કે જે પ્રશ્ન પૂછે ને, ધારો કે તમને શોર્ટ નોટ ના આવડે ઇન કેસ, તો જે પ્રશ્ન પૂછે એના આધારે કંઈ ને કંઈ લખવાનું છે. ઓકે, ત્યારબાદ નિબંધ છે છ ગુણનો, એસે my favourite teacher અથવા my English teacher, ગમે તે પૂછે. Mother a unique creation, my dream robot, my favourite bird અથવા my favourite feathered friend, ત્યારબાદ a visit to a bird sanctuary, the best village of Gujarat અને ટ્રીસ અવર બેસ્ટ ફ્રેન્ડ્સ. તો આટલા એસે તૈયાર કરવાના છે. ઓકે, તૈયાર કરવાના છે, વાંચવાના છે, છ ગુણ આમાંથી. ત્યારબાદ ઈમેલ, પાંચ ગુણનો ઈમેલ છે. ઈમેલ કેવી રીતે લખવું એની એક આખી સરસ મજાનો વીડિયો બનાવેલો છે, બધું બનાવેલું છે એટલે ફરી બનાવતા નથી, અને તમારી પાંચ છ મિનિટમાં તમે બધું શીખી જાઓ એવા વિડીયોઝ છે. તો દરેકે દરેક ટોપિક વાઇઝ તમને વીડિયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જોઈ લેજો.
ઇન્વાઇટિંગ ટુ સેલિબ્રેટ ઇન્વિટેશનનો કોઈ ઈમેલ હોય, બર્થડે પાર્ટીનું ઇન્વિટેશન હોય, દિવાળીનું ઇન્વિટેશન હોય, ઉત્તરાયણનું ઇન્વિટેશન હોય, કોઈ ફેસ્ટિવલનું. પછી બોર્ડ એક્ઝામ માટે કોંગ્રેચ્યુલેશનનો ઈમેલ હોય. ઇન્ફોર્મિંગ અબાઉટ એની કોમ્પિટિશન, કોઈ પણ પ્રતિયોગિતા વિશે ઇન્ફોર્મ કરવાનો નિબંધ, સોરી, ઈમેલ હોય. સ્વચ્છતા અભિયાન સ્કૂલમાં થયો હોય અને એનું ઇન્ફોર્મ કરવાનું ઈમેલ હોય. Telling about preparation for examination, પરીક્ષાના તૈયારી વિશેનો ઈમેલ હોય. તો આ સબ્જેક્ટ મેં તમને આપ્યા છે, આટલા ઈમેલ વાંચી લેજો. રિપોર્ટ પાંચ માર્ક્સનો હશે, એના અથવામાં હશે ઈમેલના. ઓકે, સ્વચ્છતા અભિયાન, farewell function, Republic Day, prize distribution function, પછી World Environment Day, sports day, પછી નવા principal, new principal in your સ્કૂલમાં welcome કરવાનો રિપોર્ટ હોય. તો આમ રિપોર્ટ છે. ઓકે, ત્યારબાદ પિક્ચર ડિસ્ક્રિપ્શનમાં પાંચ ગુણનું હશે. કેવી રીતે લખવું એનો પણ એક અલગ સરસ વીડિયો બનાવ્યો છે, તમને પૂરેપૂરી ડિટેલમાં માહિતી મળી જશે, બરાબર? લિવિંગ રૂમ, ગાર્ડન, બીચ કે દરિયા કિનારો, સીશોર, લાઇબ્રેરીનું ચિત્ર હોય. પહેલું વાક્ય તો આ બધામાં શું આવે? This is a picture of, જે પણ બને પિક્ચર હોય, અડધો માર્ક્સ એનો જ મળી જાય. પછી રિવર, નદીનું, બરાબર, તળાવ, પછી બર્થડે પાર્ટીનું હોય આવી રીતે, કે પછી રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, મેળાનું કોઈ ચિત્ર હોય, ક્લાસરૂમનું ચિત્ર હોય, પ્રાણી સંગ્રહાલયનું ચિત્ર હોય, સિટી, શહેરનું આવું કોઈ ચિત્ર હોય. ઓકે, તો આટલું છે ઇમ્પોર્ટન્ટ ઇંગ્લિશમાં. બાકી ફંક્શન હોય કે ટ્રુ ફોલ્સ હોય, નિયરેસ્ટ મિનિંગ હોય, બરાબર, એનો વીડિયો તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સાથે સાથે કેવી રીતે પાસ હોવું એનો વીડિયો પણ તમને મળી જશે, જોવાનું ના ભૂલતા. તો ઓલ the best exam માટે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.